Banaskantha જિલ્લાના ambaji નજીક પાન્છા અને ધાબાવાડી વાવ ગામ વચ્ચે સરકારી એસટી bus પર ધોળા દિવસે પથ્થરમારો થયો હતો. તો ambaji થી બપોરના સુમારે નીકળેલી palanpur તરફ જતી લોકલ એસટી bus પર પાન્છા અને ધાબાવાડી ગામ વચ્ચેના વિસ્તારમાં કોઈ અસામાજિક તત્વોએ પથ્થર વડે હુમલો કર્યો હતો, જેમાં બસના આગળના ભાગે પથ્થર મરાતા બસની મુખ્ય વિન્ડશીલ્ડ તૂટી જવા પામી હતી અને ચાલુ બસમાં સામેથી અચાનક પથ્થર વડે હુમલો થતા ડ્રાઈવર સહિત બસના બેઠેલા તમામ passanger ગભરાઈ ગયા હતા. એકાએક ચાલુ બસમાં પથ્થર આવતા કાચ તૂટતા ડ્રાઈવરે બસ રોકી અર્થે બહાર નીકળ્યો હતો, પરંતુ આસપાસ કોઈ જોવા મળ્યું નથી. મુખ્યત્વે આદિવાસી વસ્તી ધરાવતા આ વિસ્તારમાં ઘણા વર્ષો પહેલા સાંજના સુમારે પથ્થરમારાની ઘટનાઓ સર્જાતી હતી, ત્યારે આજ રોજ દિવસ દરમિયાન બનેલી ઘટનાથી યાત્રિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. હુમલો કરનાર તત્વો વિરુદ્ધ શોધખોળ અને કાર્યવાહી કરવાની દિશામાં પોલીસ હાલ કામ કરી રહી છે.